અમારું નામ છે પ્રકાશાનંદજી મહારાજ, ગુરુનું નામ છે પ્રેમ પ્રકાશાનંદ મહારાજ અને અમે હું રહું છું હરિદ્વાર બાજુ. અને અચાનક દક્ષિણ ભારતના ટૂરમાં ગયા હોવા એક મહિનાની અંદર તાત્કાલિક બે આંખે મોતિયો આવી ગયેલો અને એટલું બધું મનોને ભયંકર પેલું થયેલું કે કંઈ પણ ધૂંધળો દેખાતું. પછી બે બે ત્રણ જગ્યાએ પ્રાઇવેટમાં દેખાડું, પણ મારી પોઝિશન પૈસાની ખર્ચ કરવાની નહોતી. એટલે ત્યાંના જે ડૉક્ટર સાહેબે કીધું કે બાપુ, આજે આપણી પાસે તમારી પાસે પરિસ્થિતિ નથી, તો તમે કોઈ HOSPITAL એ રીતની ઓળખીતા હોય તો માયાભાઈના, મોરારી બાપુના એમના સંપર્કમાં હોવા hanumanthospital આવ્યા અને મૌલિકભાઈ સાહેબના એમના થ્રુ એમની જે ઓપીડી હતી એ દિવસમાં અમે આવી અને અમારી સારવાર, એમની જે ટ્રીટમેન્ટ બહુ સારી કરી અને સાહેબે એટલું બધું મનોને જજમેન્ટવાળું અને એટલું બધું ધ્યાન દોરીને કામ કર્યું. અમારે બે આંખે મનોને ઘણું સારું છે અને ત્યાંના સ્ટાફ, એના હોસ્પિટલની અંદર જે મેનેજમેન્ટ, હોસ્પિટલની અંદર કાર્ય એટલું સુંદર છે કે અલૌકિક, આપણે માનોને શબ્દમાં વર્ણન ન કરી શકાય એટલું બહુ સારું જજમેન્ટ છે. અને સર્વે સ્ટાફને, પારેખ સાહેબને અને સર્વ સ્ટાફને માનો અમે ધન્યવાદ આપીએ છીએ. જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ, જય. HOSPITAL આ હોસ્પિટલમાં બે આંખના જે નેત્ર ઓપરેશન થયું એમાં કોઈ પણ પ્રકારનો એક પણ રૂપિયાનો ખર્ચો થયો નથી. બિલકુલ વિનામૂલ્યે સુંદર કામ કરી આપનાર છે. એ બદલ માનોને સર્વે સાહેબને, ડૉક્ટર સાહેબોને અને સર્વ માનોને HOSPITAL વતી હોસ્પિટલના સ્ટાફને ખૂબ ખૂબ ધન્યવાદ, ધન્યવાદ.